શિવ પુરાણ ભાગ ઓગણસાઠ. ભગવાન શિવની દક્ષને પોતાની ભક્ત વત્સલતા, જ્ઞાની ભક્તની શ્રેષ્ઠતા અને ત્રણેય દેવોની એકતા બતાવી. દક્ષે પોતાનો યજ્ઞ પૂર્ણ કર્યો. સર્વે દેવતા વગેરે પોતપોતાના સ્થાને ગયા અને સતીખંડનો ઉપસંહાર અને મહાત્મ્ય કથન. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ રીતે શ્રી વિષ્ણુએ મારી દેવતાની, ઋષિઓની તથા અન્ય લોકોની સ્તુતિ કરવાથી મહાદેવજી બહુ પ્રસન્ન થયા. પછી એવું શંભુએ સમસ્ત ઋષિઓ, દેવતા વગેરેને કૃપાદ્રષ્ટિથી જોઈને તથા મને બ્રહ્માને અને વિષ્ણુનું સમાધાન કરીને દક્ષને આ પ્રમાણે કહ્યું. મહાદેવજી બોલે, હે પ્રજાપતિ દક્ષ, હું જે કહું છું તે સાંભળો. હું તમારા પર પ્રસન્ન છું, તથાપિ હું સર્વનો ઈશ્વર અને સ્વતંત્ર છું, તો પણ સદાય પોતાના ભક્તોને આધીન રહું છું. ચાર પ્રકારના પુણ્યાત્મા પુરુષ મારું ભજન કરે છે. હે દક્ષ પ્રજાપતિ, એ ચારે ભક્તોમાં પૂર્વ પૂર્વની અપેક્ષાઓ ઉત્તરોત્તર શ્રેષ્ઠ છે. એમાં પહેલાં આર્ત, બીજા જિજ્ઞાસુ, ત્રીજા અર્થાર્થી અને ચોથા જ્ઞાની છે. પહેલાં ત્રણ તો સામાન્ય શ્રેણીના ભક્ત છે, પરંતુ ચોથા ભક્તનું વિશેષ મહત્ત્વ છે. આ સર્વે ભક્તોમાં જ્ઞાની જ અને અધિક પ્રિય છે. તે તો મારું સ્વરૂપ જ મનાય છે. તેનાથી અધિક બીજું કોઈ મને પ્રિય નથી. આ હું સાચે સાચું કહું છું. હું આત્મજ્ઞ છું. વેદ વેદાંતના પારંગત વિદ્વાન જ્ઞાન દ્વારા મને જાણી શકે છે. કર્મને આધીન થયેલા મૂઢવાન મને વેદ, યજ્ઞ, દાન અને તપસ્યા દ્વારા પણ ક્યારેય નથી મેળવી શકતા. માટે હે દક્ષ, સાચી તમે બુદ્ધિ દ્વારા મને પરમેશ્વરને જાણીને જ્ઞાનનો આશ્રય લઈને સમાહિત ચિત્ત થઈને કર્મ કરો. હે પ્રજાપતિ, તમે ઉત્તમ બુદ્ધિ દ્વારા મારી બીજી વાત પણ સાંભળો. હું મારા પોતાના સગુણ સ્વરૂપના વિષયમાં પણ આ ગોપનીય રહસ્યને ધર્મની દ્રષ્ટિએ તમારી સામે પ્રગટ કરું છું. જગતના પરમ કારણરૂપ હું જ બ્રહ્મા અને વિષ્ણુ છું. હું સર્વનો આત્મા, ઈશ્વર અને સાક્ષી છું. સ્વયં પ્રકાશ અને નિર્વિશેષ છું. હે મુનિ, મારી પોતાની ત્રિગુણાત્મક માયાનો સ્વીકાર કરીને હું જ જગતની સૃષ્ટિ, પાલન અને સંહાર કરું છું અને તેમ કરતાં કરતાં એ ક્રિયાઓને બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર નામ ધારણ કરું છું. એ જ રીતે કેવળ મોજ પર બ્રહ્મ પરમાત્મામાં જ અજ્ઞાની પુરુષ બ્રહ્મ, ઈશ્વર અને અન્ય સમસ્ત જીવોને ભિન્ન રૂપે દેખે છે. જેવી રીતે મનુષ્ય પોતાનું મસ્તક અને હાથ વગેરે અંગોમાં આ મારાથી ભિન્ન છે એવી પાર પરકીય બુદ્ધિ ક્યારેય નથી કરતો, એ જ રીતે મારો ભક્ત પાણી માત્રમાં મારાથી ભિન્નતા નથી જોતો. હે દક્ષ, હું બ્રહ્મા અને વિષ્ણુ ત્રણેય સ્વરૂપ એક જ છે અને અમે જ સંપૂર્ણ જીવરૂપ છીએ એવું સમજીને જો અમે ત્રણેય દેવતામાં ભેદ નથી જોતો, એ જ શાંતિ પ્રાપ્ત કરે છે. જે નરા નરાધમ અમારા ત્રણ દેવતામાં ભેદ બુદ્ધિ રાખે છે, નિશ્ચય જ્યાં જ્યાં સુધી ચંદ્રમાને તારા રહેશે ત્યાં સુધી નરકમાં નિવાસ કરે છે. હે દક્ષ, જો કોઈ વિષ્ણુ ભક્ત થઈને મારી નિંદા કરશે અને મારો ભક્ત થઈને વિષ્ણુની નિંદા કરશે તો તમને આપેલા પૂર્વોક્ત બધા શાપ એ બંનેને પ્રાપ્ત થશે અને નિશ્ચય જ એમની તત્વજ્ઞાનની પ્રાપ્તિ નથી થઈ શકતી.
બ્રહ્માજી કહે છે, હે મુનિ, ભગવાન મહેશ્વરના સુખદાયક વચનને સાંભળીને બધા દેવતા, મુનિ વગેરેને એ અવસર ઉપર બહુ હર્ષ થયો. કુટુંબ સહિત દક્ષ બહુ જ પ્રસન્નતા સાથે શિવ ભક્તિમાં તત્પર થઈ ગયા. એ દેવતા વગેરે પણ શિવને જ સર્વેશ્વર જાણીને ભગવાન શિવના જ ભજનમાં લાગી ગયા. જેમણે જે પ્રકારે પરમાત્મામાં શંભુની સ્તુતિ કરી એને એ પ્રકારે સંતુષ્ટ શંભુએ વરદાન આપ્યું. હે મુને, ત્યાર પછી ભગવાને શિવની આજ્ઞા મેળવીને પ્રસન્નચિત્ત થયેલા દક્ષે શિવના જ અનુગ્રહ પોતાનો યજ્ઞ પૂરો કર્યો. એમણે દેવતાઓને તો બહુ યજ્ઞ ભાગ જ આપ્યો જ, શિવને પણ પૂર્ણ ભાગ આપ્યો, સાથે જ બ્રાહ્મણોને દાન આપ્યું. આ રીતે એમને સંપૂર્ણ અનુગ્રહ પ્રાપ્ત થયો. આ રીતે મહાદેવજીના એ મહાન કાર્યનું વિધિપૂર્વક વર્ણન થયું છે. પ્રજાપતિએ ઋત્વિજોના સહયોગથી યજ્ઞ કર્મને વિધિવત સમાપ્ત કર્યું. હે મુનીશ્વર, આ રીતે બ્રહ્મ પરબ્રહ્મ સ્વરૂપ શંકરના પ્રસાદથી તે દક્ષનો યજ્ઞ પૂરો થયો. તદનંતર બધા દેવતાને ઋષિ સંતુષ્ટ થઈને ભગવાન શિવને યશનું વર્ણન કરતાં કરતાં પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. બીજા લોકો પણ એ સમયે ત્યાંથી સુખપૂર્વક રવાના થઈ ગયા અને વિષ્ણુ પણ અત્યંત પ્રસન્ન થઈને ભગવાન શિવના સર્વમંગલકાયક સુયશનું નિરંતર જ્ઞાન કરતાં કરતાં પોતપોતાને સ્થાને ગયા. સત્પુરુષોના આશ્ચર્યભૂત મહાદેવજી પણ દક્ષથી શર્મા થઈને પ્રીતિ અને પ્રશંસા સાથે ગણો સહિત પોતાના સ્થાન નિવાસસ્થાન કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા. પોતાના પર્વત પર આવીને શંભુએ પોતાની પ્રિયા સતીનું સ્મરણ કર્યું અને પ્રધાન પ્રધાન ગણોને એમની કથા કહી. આ રીતે દક્ષ અને એમની સતી યજ્ઞમાં પોતાના શરીરનો ત્યાગ કરીને પુનઃ હિમાલયની પત્ની મેનાના ગર્ભથી ઉત્પન્ન થયા એ બધા પ્રસિદ્ધ છે. પછી ત્યાં તપસ્યા કરીને ગૌરી સિવાય ભગવાન શિવને પતિરૂપે વરણમાં પ્રાપ્ત કર્યા. એ એમના વાય અંગમાં સ્થાન મેળવીને વામ અંગમાં અદ્ભુત લીલાઓ કરવા લાગ્યા. હે નારદ, આ રીતે મેં તમને સતીના પરમ અદ્ભુત દિવ્ય ચરિત્રનું વર્ણન કર્યું છે, જે ભોગ અને મોક્ષ પ્રદાયક છે અને સંપૂર્ણ કામનાઓ પૂર્ણ કરનારું છે. આવું ભાગ્યના પાપને દૂર કરનારું પવિત્ર અને પરમ પાવન છે. સ્વર, યશ અને આયુને આપનાર તથા પુત્ર પૌત્ર રૂપ કે ફળ પ્રદાન કરનારું છે. હે તાત, જે ભક્તિમાન પુરુષ ભક્તિભાવથી લોકોને આ કથા સંભળાવે છે તે આ લોકમાં સંપૂર્ણ કર્મનું ફળ પ્રાપ્ત કરીને પરલોકમાં પરમગતિને પ્રાપ્ત કરી લે છે. ભાગ ઓગણસાઠ પૂરો.